પણ ચારે ધામની યાત્રા ઘેર બેઠા કરાવડાવું એવું મેલડી દીકરા. મારો શંકર હાજર કરું, મારો રામ હાજર કરું દીકરા. મારી શક્તિમાં હાજર, મારી શક્તિની ત્રેવડ છે, મારી શક્તિની તાકાત છે દીકરા. કે એકવાર તમે મારા બનો દીકરા, દુનિયા થાય દોડધાણી. કદાચ દુનિયા તમને બોલાવે કે ના બોલાવે માસ્તર, પણ કદાચ તમે મારા બની બેઠા હશો, તમને દુનિયા ઓળખે કે ના ઓળખે દીકરા, પણ એક હું તમને ઓળખતી છું દીકરા. હે? જગતના દુનિયા ના તેડાવડાવું તો જગતમાં મારું મેલડીનું મટી જવું પડે. મોઢું આવું મારું માતાનું કેવું છે દીકરા.
આમાં.
ચોટીલાના ડુંગરે બેસવાવાળી.
આમાં.
હો, પાનેરાના ડુંગરે બેસવાવાળી.
આમાં.
કાળિયા ભીલને મળવાવાળી. ઈશા ભીલનો નામ અમર કરવાવાળી.
ખરુંમાં.
દરિયે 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 પાર કરવાવાળી. કુળનો દીવો, પેઢીની રાજા, આવી મારી સાઉન્ડના રામ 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 રામ. બબે નજરાણો વાળી નહીં, ચાર નજરાણો વાળી માતા છે.
ખરુંમાં.
બબે મુખ મુખ વાળી માતા છે.
આમાં.
એ કોક માતા ચાર ને ચાર આઠ લઈને હાથ બેઠી હશે.
આમારી.
હું તો હાથ નહીં, હોળ હાથ લઈને બેહવાળી માતા છું. અને મારા ઘડીક મારા દરબારે મારા વેણમાં કદાચ રહ્યા હશો.
આમાં.
મેં સાઉન્ડને એવું કીધું હશે, ખમાન મજા.
અમારી.
હે, ખમા મજા બોલવાથી થઈ જતું તો નથી, પણ વેળાએ સમયે હું બોલતી હશું દીકરા. અને ડુંગરા અને કદાચ એ કદાચ ગમે એવા હશે તમારા દુઃખ ગોડો, અને કદાચ તમારા દુઃખ ગમે એવા હશે દીકરા. જે મંદિરે નામી દે આવું તો ઘટકુટડી ભીખું પણ લાગે દીકરા.
ખરુંમાં.
આજ કદાચ બબે મુખ મારા દીકરા ઓગણે બેઠી હશું દીકરા.
આમાં.
અને જતા નજરાણે તમારી હવની દેખરેખ રાખતી હશું.
આમાં.
અને હોળે હાથ કદાચ મારા શરણે આવતા હશે, તમારા પર રાખતી હશું ગોડો. તો તમારા દેવના માર્ગ બતાવી આલીશ, તમારા દેવના રસ્તા બતાવી આલીશ. અને જગતમાં કુળ અમર ના રાખું, કુળ પર અજવાળા કદાચ સ્ટાર ના કરું, જગતમાં મારી મેલડીનું નામ લાજે, મારી મેલડીના રામ રામ.
એ રામ રામ બાપા, રામ રામ. રામ રામ બાપા.
મારા ગોગા મહારાજ ઉતર્યા ગરવાડામાં, મારા ગોગા મહારાજ ઉતર્યા ગરવાડામાં, પેલો મહીસાગરનો નીર ખોય, પેલો ઘરનો નિરર કોઈ, મારા ગોગા મહારાજ ઉતર્યા ગરવાડામાં. મારા જીતેન્દ્ર બા તો ગોગા મહારાજ નવીન, મારા જીતેન્દ્ર બા તો ગોગા મહારાજ નવીન. ધરતીના ધણી ગોગા મહારાજનો જય.
એક જોગીઓની જમાતમાં રહેવા વાળો, જોગીઓની જમાતમાં રહેવા વાળો, અખંડ ધરતીનો માલિક, અમારા મહારાજના ભૂરાવ, ધરતીનો ધણીશ, મારા શંકરના ગળાનો હાર, મારા વિષ્ણુની ચિત્ર છોયા, અખંડ ધરતીનો માલિક, ધરતીનો ધણી, પારસમણી નાગ, જગતમાં દુનિયા પરચા પૂરનાર, આજ કળિયુગમાં આચરા અજુર, આવા મારા પંચમુખી નાગના ખૂબ રામ. લક્ષ્મણ અવતાર, એક નહીં ચારે યુગમાં વાસ કરનાર, ત્રેતા યુગમાં ગણો તો એવું ગણો, દ્વાપર યુગમાં ગણો તો એવું દીકરા, સતયુગમાં ગણો તો એવું દીકરા, કાળા કળિયુગમાં કાળું નાગ થઈને પૂજાવા વાળો હોય તો એવું દીકરા. આ દરેકને મારા ગોગાના ખૂબ આશીષ. મારો રામ રખવાડા રાખે, મારો શંકર રખવાડા રાખે દીકરા. તમારી ભક્તિ તમારા દેવ સુધી પહોંચે, તમારી ભાવના તમારા દેવ સુધી પહોંચે, એવા મારા ખૂબ આશીર્વાદ. ચાહું તો અંધારા કરનાર નાગ છું દીકરા, અને ચાહું તો અજવાળા કરતા વાર કરું નહીં એવો નાગ છું. ઘડીક વેદના વેઠી, ઘડીક દુઃખ વેઠી મારા શરણ સુધી, મારા સાનિધ્ય સુધી બેઠા હશો દીકરા, એનો ઋણ 100% મહારાજ ઉગર્યા. આવું મારું નાગનું કહેવું છે દીકરા. પણ ઘડીકે મારો ગુનો કરી બેસશો ને તો દુનિયાનો પંડિત કે દુનિયાનો જોગી તમારે કદી ઉઘારે નહીં. આવું મારું નાગનું કહેવું છે. શરણે રહેશો ને અને મારા ગુની કદાચ એ મારા નામ પર ચાલુ કરી દેશો તો બટકા તમારો બેડો પાર કરીશ. આવું મારું મહારાજનું. નાગ તો ઘણાય છે દીકરા, પણ આ બોડકા પર બેઠો છું, કાશીલાનો નાગ છું દીકરા. વશર કાશીનો પંડિત છું દીકરા. જોગીઓની જમાતનો નાગ છું દીકરા. એક જટાળો જોગી છું દીકરા. અન નવખંડમાં નજર્યો નાખનાર છું દીકરા.
અખંડ ધરતીનો માલિક એક રાફડિયો નાગ છું દીકરા. દુનિયાના દેવ, દુનિયાની દેવી શક્તિ, દુનિયાના ભગવાન દેખાય કે ના દેખાય, પણ આ કાળા કળિયુગમાં મારું રૂપ લઈ અને એક કાળુતરો નાગ ફરી અને એક કાળુતરો નાગ બની ચારે કોર વનવગડે ઓટા મારનાર છું દીકરા. અને જ્યાં હું રખવાડા કરતો હોય દીકરા, તો ગમે એવો ગુંડો જબરો ચોરાવતો હોય ઘોડા ઓખા પાટે ઓખે પાટે બધી કદાચ ઓખા ઓખે ઓખે પાટા બધી કદાચ પરત પાછો ના ફેરું ને ગોદરો, તો જગતમાં મારું રામનું નામ લેવું આ ધરતી પર લાગે. આવું મારું નાગનું કેવું. રાજ ખૂબ રાજી છું દીકરા. અને હું રાજી હોય ને તારે રજવાડા ઊભા થાય, આવું મારું નાગનું કેવું છે દીકરા. ઘડી બે ઘડી કદાચ દૂધના પ્યાલા પાયા હશે દીકરા, મને દૂધ વાલું લાગે, મને ઓખડીના નિવેદ વાલા લાગે, પણ કદાચ આ દૂધના પ્યાલા ઘડી બે ઘડી પાયા હશે દીકરા, આન કદાચ તમારો ભાવ મય બંધ હશે દીકરા, અને આ ભાવ કદાચ ખોટો તમે મહારાજે ઓળખ્યો હશે દીકરા, અને ભાવનો પરમાણુ અટકાવો નાગાલો આવી આવું મારું નાગનું કેવું છે દીકરા. તમે ચાહો તો તમારી માતાઓ સત્યવાન બને, હું તમારી માતાઓ જાગૃત બનાવતા વાત કરું દીકરા. એવું આ પારસમણી નાગ છું ગોડો. અને અમે કદાચ મારો અવસર ટુકડો આવતો હોય ને, એવો નાગ પોસમનો દાડો, એવો શ્રાવણીયો મેઘ વરસતો હોય દીકરા, અને મારા ભોળાનાથના દાડા આવતા હોય દીકરા, અને અમે કદાચ મારા શંકરના દાડા આવતા હોય, અને અમે શ્રાવણ માસ આવતો હોય દીકરા, અને એવા શ્રાવણ માસમાં કદાચ મારો નાગ પંચમી જેવો અવસર આવતો હોય દીકરા, અને એવા નાગ પંચમી જેવા અવસર પર કદાચ હાજરા હાજર આવી અને આ ભૂમિકા ઉપર દર્શન આપવા વાળો નાગ છું દીકરા. પણ ઓળખે એના માટે છું દીકરા, અને પારખે એના માટે છું દીકરા. બાકી જનાવર જનાવર ને જનાવર શું આવું મારું નાગનું કેવું છે દીકરા. પણ કદાચ સાંભળી વિચારી કદાચ મારા દર્શન કર્યા હશે, બે ઘડી કદાચ મારી મૂર્તિ આગળ ઉભા રહી કદાચ તમારા મિત્ર મારા મિત્ર ભેળા થયા હશે દીકરા, તો દુનિયાનો સુખ ઢગલો ના કર્યું જગતમાં મેં મારું નાગનો અવતાર લેવો દીકરા. ખૂબ આશીષ,
એ રામ રામ બાપા, રામ રામ.
ખૂબ આશીર્વચન. મારો રોમ ભટકાવે નહીં, મારો ભગવાન મારો રોમ કદી ભટકવા દે નહીં, મારો શંકર ક્યારે તમને અખોટા મેલે નહીં, તમારા કુળનો દીવો અખોટા મેલે નહીં દીકરા. આવા મારા ગોગાના ખૂબ આશીષ છે દીકરા.
એ રામ રામ બાપા, રામ રામ.
ભાવના હોય, શ્રદ્ધા હોય ને, એક એક દૂધની બોટલમાં ગમે એવા કેન્સર જેવા દુઃખ મટાડી આલે છે. પણ શ્રદ્ધા વાળાનું કોમ, વિશ્વ વાળાનું કોમ. હે કોકે મોનિક માં 10 વર્ષનું કોમ, મહારાજ બાપજી 10 વર્ષનું કોમ, મા મેલડી 10 વર્ષનું કોમ, ગોગા બાપા 10 વર્ષનું કોમ અટવાઈ તો 10 દિવસમાં પૂરા કરી આલ્યા છે. તો પણ કીધું કે વર્ષોથી દુઃખ બાપ, વર્ષોના દુઃખ કદાચ બે દાડા મટાડી આલ્યા છે, પણ કોઈની પાસે આશા રાખી નથી હો. ખાલી તમારી ભાવનાથી કદાચ એક બોટલ આલી હશે ને, આવી બોટલ તો મારી પરત પરત ને પરત મળતી હોય એવું મારું નાગનું કેવું છે. મારી મેલડીના રોમ રામ રામ.
એ રામ રામ માં, રામ રામ.
મારા ખૂબ આશીર્વાદ. બોર થઈ જતા નહીં, થાકી જતા નહીં. થાકી જતા હોય એ મારા ના હોય, અને બહેરીને થાકી જતા હોય ને કદાચ મારી આગળ બેહીને થાક લાગતો હોય એવું કહેતા હોય ને એ મારા ના હોય. માં હોંભળીને થાકી જઈએ છીએ એ પણ મારા ના હોય. પણ કદાચ તમે આ ભૂમિકા પર બેઠા હોય, તમારું શરીર ગરમ થાય કે ટાઢું પડે, તો છતાં કદાચ તમારી નજર મારા પર ચોટી રહેતી હોય, તમારા કોણ મારા હુડી મારા શબ્દ ઉપર ચોટી રહેતા હોય તો માં શું કહેવા મોગસ, માં શું સમજાવવા મોગસ, તો તમારો બેડો પાર થાય. એમને એમ ના થાય. પ્રવીણ પટેલ, આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. હે, પણ આ તો કઈ ગયા, ચાહે કથા સાંભળવા જ્યાં કે ચાહે કદાચ કોઈ સત્યનારાયણ ભગવાનની કથા હોય તો આજે હરખા હોંભળે ખરા? બેઠા બેઠા બાજુ માવો બનાવે, વિમલ બનાવે, પડીકી ખાય, પોતાની વાતો કરે. પણ દરેકને આવું કહું છું દીકરા કે કોઈ બી વસ્તુ કરો પ્રવીણ પટેલ, તમે કોઈ બી જગ્યાએ કોઈ કથા કાર્ય જાઓ, કદાચ મારા જેવી માતાના સાનિધ્યમાં બેઠા હોય ને તો એક મનથી એક તનથી બેહો દીકરા. હું શું કહેવા માંગુ છું એ શબ્દ અમલ કરો. એ શબ્દ શું, ભલે મારો શબ્દ કદાચ સેકન્ડનો હશે, એક સેકન્ડનો હશે, તેનું ઉદાહરણ કાઢો તો જબરું હશે. એ કોઈ ભજન સાંભળતા હોય ને તો ખાલી મોજ શોખ માટે મુંડી હલાવે, પણ ભજનમાં કહેવા શું માંગે છે એ શબ્દ ઓળખો દીકરા. ભજન કોઈ કરતા હોય, ચાહે ભજન વાગતું હોય, ચાહે કોઈ કથા થતી હોય ને દીકરા, તો તમારું તઈ તમારા કોણ ને તમારું મન પૂર્વેલી રાખો ને તારે ખબર પડે કે આ સંસાર શું છે દીકરા. હે, અનેક માયાનો મંડાણ. હે માસ્તર, માયા કો તોય હું મેલડી, કાયા કો તોય હું મેલડી દીકરા. હો, જાદુગરની જાદુગર કો તોય હું મેલડી દીકરા. અસલ અસલ કામરૂ દેશની વિદ્યા છું દીકરા. હે? એક દાડો મારી વાત કરેલી માસ્તર. હે? એક દાડે અરે જબરી વિદ્યા કોમ લાગે ની ને તો કહેતો હોય તો માં ડાચણ ખાઈ જી હવાઈ ડાચણ થી હવાઈ ડાચણ હોય તો હું માતા જ છું. હે? અને દુનિયાનો નડી જતો હોય ગોડો, પણ મારું કોમ નથી નડવાનું દીકરા. પણ હું નડવા બેહું ને તો કદી જગતનો ભોગ જગતની માતા કોમ ના લાગે. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. હે? અને હું હાલવા બેહું દીકરા, હે, હું હાલવા બેહું, હું રચાવા બેહું ગોડો, હે, તો દુનિયાએ ભાડું ના હોય, દુનિયાએ વિચારી ના હોય, તમે ખુદે વિચારી ના હોય, તમે કલ્પના કરી હોય, એવું ના આલું તો જગતમાં મેળવું આ ધરતી પર મારો મેલડીનો અવતાર લાગે દીકરા. અને કદાચ આ ધરતી પર જ્યારથી આવી ત્યારથી દીકરા, એ મારા દેવની અંદર કોઈ મોટાઈ હોતી નથી, દેવની અંદર કોઈ જબરાપણું હોતું નથી. પણ તમે મારા બનતા હશો અને હું તમારી બનતી હશું ગોડો, તો તમે મોગો એ પૂરું ના કરેલું જગતમાં મેળવું આ ધરતી પર મારો અવતાર લેવો રાજા, આવું મારું માતાનું કહેવું છે દીકરા. હે, કોઈના કહેવાથી કઈ બની જતું નથી દીકરા.
ખરું માં.
કે તમને કોઈ ખોટા કે પણ તમે સાચા હોય, તમે હાસા હોય માસ્તર, પણ તમને કોઈ ખોટા કે છે, કોકના કહેવાથી તમે ખોટા બની જતા નથી દીકરા. માસ્તર, કોક દીકરી કદાચ સતી હોય, માસ્તર, કોક દીકરી કદાચ સતી હોય અને કદાચ કોક કવેણ બોલતું હોય, એને ખરાબ રીતે ખરાબ એના શબ્દોથી ખરાબ વર્તન કરતું હોય અને ખરાબ બોલતું હોય, તો સતી ક્યારે ખરાબ થઈ જતી નથી. આવું મારું માતાનું કહેવું છે દીકરા. કોઈ ખરાબ બોલે તો સાંભળી લેજો દીકરા, કોઈ ખરાબ કે તો સાંભળી લેજો દીકરા, પણ જીવી લેજો આ જીવન કદાચ તમારા દેવ પાછળ દીકરા. એ આયા છો ખાલી તમારું આ પંચતત્વનું શરીર લઈને દીકરા, અને આ પંચતત્વનું શરીર લઈને આયા છો ને તો તમે કર્મ માટે આયા છો દીકરા. એ 84 લાખ યોની ફરી ગયા છો દીકરા, અને 84 લાખ યોની પશુ પક્ષી જીવ જંતુ, અરે રે ગમેવા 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 અવતારમાં તમે આજ ભટકી ભટકી અને આવો મનુષ્ય રૂઢ અવતાર મળ્યો છે. આવું મારું મેરડીનું કેવું. તો કરી લેજો કઈ ખારા કારણ, કરી લેજો કઈ ખારા કર્મ દીકરા અરવિંદ પટેલ. અને દીકરા થાય તો તમે દીકરા અરે રે કોઈ ગરીબની સેવા કરી લેજો દીકરા. કોઈ મંદિરો કોઈ હોનું રૂપિયા ચોધી ચડાવવાની જરૂર નથી ગોડો. મારા શરીરને 25 રૂપિયા શ્રીફળ નહીં વધારે ચાલશે દીકરા, પણ કોકના નાના નાના બાળક ભૂખા મરતા હશે ને એ 25 રૂપિયા તો પાર્લે બિસ્કીટ ખવડાવશો તો ઘણું છે દીકરા. આવું મારું માતાનું કહેવું છે. પણ કદાચ આ તમારું પંચતત્વનું શરીર, આ મનુષ્ય દેહ તમને હું કામ મળ્યો દીકરા? તમને મોક્ષની, અરે રે મોક્ષની પ્રાપ્તિ કરવા માટે મળ્યો દીકરા. કે ઘડી ઘડી આ 84 લાખ યોની ફરવું ના પડે, ઘડી ઘડી આવા દુઃખ અને આવી વેદના વેઠવી ના પડે. પણ આજ તો માણસ તો જો કઈ કઈ દુનિયામાં કઈ રચનામાં પડ્યો છે દીકરા, તો ભગવાનને યાદ કરવાનો સમય નથી, માતાજીને યાદ કરવાનો સમય નથી. આપણે 12 વાગશે ને 1 વાગશે ને બીજા ગોતા ગાલશે કે અમારો નંબર, પેલો પેલાને કહેશે કે અમારો નંબર, અમારે દૂર જવાનું. પણ ગોડો ઘડીક તો ખમાઈ જાવ, ગોડો તમારો દુઃખ લઈને આયા છો. આવું મારું માતાનું કહેવું. 25 વર્ષનું દુઃખ મટાડવું હોય તો 25 મિનિટ તો હકના બેહો ગોડો તો કૃપા મળે. હવે 1 વાગે એટલે ફળો કેવા આવશે કે અમારો નંબર તો હજુ આવી ના રહ્યો. તો ઘોડો થોડુંક તો તમારું શરીર થોડું કષ્ટ તો વેઠવું પડે. તો ઘણા બધા કહેતા હોય કે અમે ઉપવાસ કરીએ સુરેશ પટેલ, પ્રવીણ પટેલ. તો ઉપવાસ કોને કહેવાય? કે તમારા શરીરને કષ્ટ પડે એને ઉપવાસ કહેવાય. પણ તમે ઉપવાસ કર્યો હોય, સવારે ફરાળ કરી લીધો, દૂધ પી લીધું, ફ્રૂટ ખાઈ લીધા, એને ઉપવાસ કહેવાય ખરો? કદી ના કહેવાય. ઉપવાસ કયો ઉપજે? કે જે ઉપવાસ તમે કરતા હોય અને તમારી ઓટડી અંદર બેઠા બેઠા રોમનું નામ બોલતી હોય અને તમને કોને અવાજ પડતો હોય, આપણું પેટ ભૂખ્યું થયું છે, પણ એના ઉપર તમારી દોનત ના જતી હોય. લાઈને ભૂખ લાગી તો કેળા ખાઈ લઈએ, લાઈને ફરાર ખાઈ લઈએ, આવું ના થવું જોઈએ. અને એ કદાચ તમારા શરીરને થોડું કષ્ટ પડે ને તારે મારા ભગવાનની તમારા કુળના દીવાની કૃપા મળતી હોય, એમને એમ ના મળતી હોય. આવું મારું મેલડીનું કહેવું છે ગોડો.
25-20 મિનિટ બેહાતું ના હોય અને 25 વર્ષના દુઃખ 25 મિનિટમાં મટાડવા હોય, કયો વારો ભગવાન મટાડી આલે દીકરા? જે રોતા હે ને હસતા કાઢ્યા છી. અરે રે અરે હરી પટેલ, પ્રવીણ પટેલ, કોડા કો કદાચ નેત્રો વગર આયા તો દેખાનતા દેખી કાઢ્યા દીકરા. કોક બેઠા બેઠા આયા તમે ચાલીને કાઢ્યા દીકરા. આ નોંધાવાની આધાર બનીશું દીકરા. પણ જે કદાચ વિશ્વાસ રાખી, શ્રદ્ધા રાખી, મારા પર લગાવ રાખી જેણે જે જે મોગીને મેં મેલડીએ પૂરું કરી આલીશું ગોડા. અને હજુ કરી આવતી રહીશ. આજ સુધી આયા છો અને કોઈ ખરાબ વાત કરતું હશે, મારા ઉપરથી શ્રદ્ધા તોડવાની વાત કરતું હશે, તમારી આસ્થા તોડાવડાવતું હશે, તો વિશ્વાસ કરી સીધા આયા ને એવા જેવા આયા ને એવા ઘેર પરત જાજો અને મારા બતાયા પર ની અરે એના ઉપર સમાધાન કરવાનું ચાલુ કરશો ને તો ટકા કૃપા આવવા મળશે દીકરા. મારું કર્તવ્ય છે દીકરા કે તમારા દુઃખમાંથી સુખ તમને આલવું અને તમારા દેવ સુધી, તમારા પેઢીઓના દેવ સુધી તમને લઈ જવું માસ્તર. તમે કોઈ ગુનો કર્યો તો ગુનો બતાવો દીકરા અને ગુનાના સમાધાન બતાવું. હું તો બતાવી દઉં ગાડી કઈ છૂટી, કેમ કે મારું કર્તવ્ય છે. તમે મારા શરણ સુધી આયા એટલે મારું બતાવવું પડે. તમે આશા લઈને આયા કે માં બે શબ્દ આપણને કહેશે અને બે શબ્દો પરથી વર્ણન કાઢી આપણે જે કરવા લાયક હશે એ કરીશું. હું તો અહીંયા બતાવી દઈશ કે ફલાણી સધી માતાનું, ફલાણી મેલડી માતાનું દુઃખ, આ ઘેર જઈને આટલું નિવેદ કરીને અગરબત્તી ચાલુ કરજે. પણ ઘેર જઈને તમે હતા નતા એવા કોરામ કોરા બની જાઓ અને ઘેર જઈને તમે કઈ જ ના કરો માસ્તર, તો પછી ભૂલ તમારી કે મારી? પછી મહિના પછી તમે મારી પાસે આવો કે માં હારું તો કાંઈ જ નહીં થયું, પણ મેરમાં મેં કીધું તો ત્યાં કર્યું નહીં, તો પછી કયો ભગવાન મારો રામ હારું કરવા આવે? આ તો ડાયરેક્ટ બધા દુઃખ જ મટાડવા, પણ એવું કોઈ પૂછતું નથી કે માં આ દુઃખ પડ્યા શું કારણે? આવું પૂછો દીકરા, દુઃખ પડવા પાછળનું કંઈક તો કારણ હશે. તમે કોકનું કંઈક લઈ લીધું હશે, કોકનું તમે કંઈક ગુના કર્યા હશે, કોકની ઓટલી દબાઈ હશે, કોકના કદાચ નેહાકા લીધા હશે, તારે દુઃખ આયા હશે. આવું મારું મેલડીનું કહેવું દીકરા. ગુના ગોતી અને સમાધાન કરશો ને તો કૃપા અને દુઃખ પણ મટી જાય. કોઈ નાગનો દુખાવો હશે, કોઈ નાગનો ગુનો કર્યો હશે, તો નાગના ગુનામાંથી નીકળવું કાઠામાં કાઠું. તો સુધી મારા શરણે આયા છે ને એને મેં આસાન કરી આલ્યું છે. જેમ કે કાળા માથાનો મોનવી છે દીકરા, અને જાણે જાણે ભૂલ ચૂક તો થતી હોય, પણ એક થોડો સમજી સમજી ગયા હોય કે આ કરવાથી આપણો જબરો ગુનો બને. માસ્તર, તમને ખબર પડી ગઈ હોય કે આ વસ્તુ કરવાથી આપણો જબરો ગુનો બને, તો છતાંય તમે જાણી જોઈને કરતા હોય તો એનામથી છોડાવનારો કોઈ મળે નહીં. તો જાણી જોઈને ગુનો થાય ને તો માફ થાય, પણ સમજી વિચારીને ગુનો કરો ને, તમને ખબર છે કે આગળ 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 ખાડો આવે છે, તો છતાંય ગાડી બ્રેક ના કરો તો પછી ગાડી પડે ખરી, પલટી મારે.
પણ એ જ તમે ગાડીની બ્રેક દબાવો તો શાંતિથી પ્રસાર થઈ જાવ, ના થઈ જાવ? પણ શાંતિથી કોઈ નીકળવું, સ્પીડમાં જ જાવું. પણ કૃપા લેવી હશે તો શાંત મગજથી હારા બની, દેવના બની, એની અંદર રચા બચા રહી, એની કૃપા લેવા માટે એની અંદર વિશ્વાસ ધરાઈ અને એના તમે બનશો તારે મળશે. આવું મારું માતાનું કહેવું. આજ તો પતરા મળ્યા, છેડ માર્યો તો ભક્તો ઓછા પડવાના, ભક્તોની છેડ ઓછો પડવાનો. ભલે રામ. એમાં એવું છે, ગઈ રવિવારે ગાદીના દર્શન બંધ હતા, એટલે આજ તો જૂનાય આવશે, નવાય આવશે, કોઈ માનતા વાળા હશે, કોઈ દર્શન વાળા હશે, કોઈ સુરત વાળા આયા એવા આશા લઈને આયા હશે કે માં અમે આશા દર્શન કરવા આયા. ત્યાર પછી મારા શરણે બે ફૂલ વાળે બે, અરે માસ્તરે, માસ્તરે, મારા શરણે તમે આયા છો અને બે ફૂલ વેર્યા હશે ને, એ બે ફૂલની પોખડીઓના હિસાબ હું મેલડી ના લાવું તો જગતમાં હું મેલડી મટી જવું ગોડા. કેમ કે જગતના કાળા માથાનો માનવી અરવિંદ પટેલ ઋણી રે, પણ હું માતા પ્રવીણ પટેલ ઋણી રહેતી નથી દીકરા. તમે માં માં કહીને બે હાથ નમાવ, બે બે હાથ જોડી મને માતા નમ્યા હોય ને તો હું અટકા બે હાથ નહીં, હાથે હાથ ઊંચા કરીને આશીર્વાદ આપતી હોય. બધા અસ્ત્ર શસ્ત્ર બાજુ પર મેલ દેતી હોય, પણ તમે ભાવ ભરી નમન કરતા હોય તો અટકાવ મેલડી તમારા ભેડી ભેડી રહેતી હોય. આવું મારું માતાનું કહેવું છે દીકરા. ભલે હવે માસ્તર, હે, આજ તો રવિવારનો દાડો છે અને આવતો રવિવાર આવે એટલે ગુરુ પૂનમનો દાડો. શું? ગુરુ પૂનમ. હે, ગુરુ પૂનમનું મહત્વ ખૂબ મોટું દીકરા. જેને તમને જ્ઞાન આલ્યું હોય, જેને તમને શિક્ષણ આલ્યું હોય, એ તમારા ગુરુ કહેવાય. એના દર્શન કરી એને દક્ષિણા આપવી એ તમારો ધર્મ બને દીકરા. હે? તો આવા ગુરુ પૂનમ દાડે તમે જે ગુરુ ધારણ કર્યા હોય, તમે કોઈ શિક્ષકને ગુરુ માનતા હોય માસ્તર, ચાહે કોઈ પેલા ગુરુ, પેલા કોઈ કદાચ સંત કબીર હોય, કોઈ સંતો માનતા હોય, કોઈ ભજન કીર્તન કરતા હોય, એમને એમની તે ગુરુ બનાયા હોય, તો આવા ગુરુનું પાલન કરવું દીકરા. કહેવાય છે કે ભગવાન અને ગુરુ બે એક હારે ઊભા હોય ને તો પેલા પગે કોને લગાય? ગુરુને લગાય. કેમ કે ભગવાનની કે કોઈ દેવી શક્તિની ઓળખ કોને પાડી હોય? ગુરુએ પાડી હોય. એ ભાઈ માસ્તર, આપણે હું માતા કહેતી હોય તમારી સધી માતા અને મારા બતાવવાથી સધી તમારા ઘેર રજવાડું કરી આલે અને તમે મારા કોણ આવો તો તમારે એક બાજુ સધી ઊભી હોય, એક બાજુ ઊભી હોય, તમે કેને પગે લાગો? મને લાગો. કેમ કે તમારી સધી તો જાહેર મેં કરી આલી અને સધી મેં જાહેર કરી તારે સધી કૃપા આલી, એટલે મને પગે લાગી પછી સધી લગાઈ. સાચું ખોટું? તો આવતા રવિવારે ગુરુ પૂનમનો દાડો છે. માસ્તર, તો ગુરુ પૂનમના દાડે જેને તમને શિક્ષણ આપ્યું હોય, પેલા ગુરુ તો તમારા મા બાપ કહેવાય કે જે ધરતી પર, આ ધરતી પર તમારા મા બાપ તમને કષ્ટ વેઠી અને થોડી વેદના વેઠી અને 9 મહિના માતાએ કુખમાં રાખી થોડી વેદના વેઠી જન્મ આપ્યો હોય અને પાલી પોષી મોટા કર્યા હોય, ભણાયા હોય, ગણાયા હોય, તમને હસતા ફરતા શીખવાડ્યા હોય, એ ભાઈ તમારા ઘરના જે વડીલ હોય, દાદા હોય, દાદી હોય અથવા તમારા મા બાપ હોય, એ તમારા પહેલા ગુરુ. એ જેણે તમને એક દાડાથી લઈ અને 7 વર્ષના થયા તો તમને વધારે ભાવ રાશિ હોય. અને 7 વર્ષના થયા એટલે પછી સ્કૂલમાં આપી દેતા હોય માસ્તરો પાસે. માસ્તરો શિક્ષણ આલે, માસ્તરો શીખવાડે, માં લખતા શીખવાડે, પપ્પા લખતા શીખવાડે, શીખવાડે કે ના શીખવાડે? તો બીજા નંબરના ગુરુ કોણ કહેવાય? એ માસ્તર કહેવાય. પહેલા પહેલો ગુરુ હોય તો તમારી કુળદેવી. મેં પહેલા કીધું, પહેલો ગુરુ તમારો કુળદેવી. કેમ કે કુળદેવી વંશના વેલો વધારે. આ ધરતી પર તમને લાવનારું કોણ? તમારી કુળદેવી. તમારી માના ગર્ભમાં તમને નાખ્યા કોણે? તમારી કુળદેવી. મારા ભગવાન પાસેથી હવાસેર માટી ઘણા આવતા માં હવાસેર માટી હાલ, પણ તમારી કુળદેવી જ લઈ આવતી હોય તમને. હું માતા તો નિમિત્ત છું દીકરા, હું તો બતાવે એ પ્રમાણે તમે રસ્તો કરો, જે અટકાતું એ અટકાતું બંધ થાય. એ તો પહેલા તમારા ગુરુ તમારી કુળદેવી, તો જેણે તમને આ ધરતી પર આવવા માટેનો આવો મનુષ્ય દેહ અવતાર આલ્યો દીકરા. અને બીજા ગુરુ તમારા મા બાપ, ત્રીજા ગુરુ કોઈ શિક્ષક, અને ચોથા ગુરુ તમને કોઈ જેને નાનું મોટું જ્ઞાન આલ્યું હોય માસ્તર, જે કોઈ મારા જેવી માતા હોય, ચાહે કોઈ કદાચ કોઈ વ્યક્તિ હોય, એ તમારા ગુરુ કહેવાય દીકરા. તો આ આવતા રવિવારે ગુરુ પૂનમના દર્શન મારા શરણ સુધી આવતા હોય એને અવશ્ય કરવા જોઈએ. શમ કે જે કદાચ માસ્તર વરસથી આવતા હોય, કોઈ 2 મહિનાથી, કોઈ 4 મહિનાથી આવતા હોય અને થોડું મારું શિક્ષણ લીધું હોય માસ્તર, અને થોડું મારો કદાચ અનુભવ કરી અને મારા શબ્દોનું પાલન કર્યું હોય અને મારા બતાવે થોડું સારું થયું હોય, તો હું પણ તમારા એક ગુરુ સમાન છું દીકરા. તો તમારે પણ ગુરુ અને ગુરુના શબ્દોનું પાલન કરવું એ પોતાના બાળકનો પોતાનો ધર્મ છે દીકરા. હવે પેલા જ મેં કીધું, ગુરુ ભગવાન હવે બાજુ બાજુ ઉભા હોય તો પેલા ગુરુના પગ પકડાય, કેમ કે ઈશ્વરની ઓળખ આવી હોય તો ગુરુ એ ભાઈ, તો ગુરુના શબ્દોનું પાલન કરવું એ તમારો ધર્મ. અહીંયા હું માતા એવું કહું નહીં તમે દક્ષિણા લઈને આવજો, ના રે મારે કઈ ના જોઈએ દીકરા. તમારો ભાવ લઈને આવજો, નમજો કે માતે બતાવે રસ્તા પર હેડીએ છીએ, તમા ક્યારે ભૂલા ના પડીએ અને ક્યારે તું ભૂલા ના પડવા દેતી, આવી આશીર્વચન મોકજો દીકરા. અને કદાચ બે હાથ હું મેલડી મારા દીકરાના આદર કરતી હશું. આવાજ મારા દીકરાનો પણ શબ્દો મારા છે હો, આવાજ મારા દીકરાનો પણ શબ્દો મારા છે ગોળો. તમારી વચ્ચે મારી વચ્ચે ખાલી પડદાનું અંતર છે દીકરા. અને વર્ષોથી વડીલોની કહેવત હતી, માતા આ વાતો કરે તો આડા પડદે વાતો કરે દીકરા, તો ખાલી આડા પડદે વાતો જ કરું છું. પણ વિશ્વવાળાનું કામ છે, શ્રદ્ધાવાળાનું કામ છે દીકરા, ભાવવાળાનું કામ છે, મને ઓળખવી એમને એમ નથી દીકરા. કોઈક બેઠા બેઠા હું વિચારતા હોય કે આ વ્યક્તિ બોલતો વ્યક્તિ છે દીકરા, અને કોઈક બોલતો હોય તો માતા બોલે જબરી મેલડી બોલે તો મેલડી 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 દીકરા, આવું મારું માતાનું કહેવું છે દીકરા. તો ભલે મારો દીકરો મૂકો કે ચુંદડી વગર બેઠો હોય અને બોલતો હોય તમારો ભાવ થાય કે માં બોલે છે તો ટકા હું મેલડી હાજર હોય દીકરા. કોઈક વિશ્વાસ ધરાવતો સાઉન્ડ બોલે સાઉન્ડ હાજર થાય, કોઈક બોલે મહારાજ મહારાજ બોલે તો મહારાજ ટકા હાજર થતો હોય દીકરા. તો માસ્તર આવતા રવિવારની પ્રવીણ પટેલ બેઠો, માસ્તર બેઠો, અરવિંદ પટેલ બેઠો કે નહીં? મારા સેવકને એક સલાહ દીકરા, તો આવતા રવિવારે જે.
ગુરુ પૂનમનો દાડો આવતા રવિવારની પ્રસાદી વ્યવસ્થિત દરેક માટે હોવી જોઈએ દીકરા. અને માસ્તર અને દરેકને થોડું ભજન કીર્તન અથવા ગુરુ શ્લોક કરી અને આનંદ થોડી વાર બેહવું. ભજન તો પોતે પોતાના ગુરુ શ્લોક કરવા અહીંયા થોડું આનંદનો અનુભવ કરવો, આનંદ લેવો એ દરેકને એવું મારું મેલડીનું ભાવભર્યું આમંત્રણ છે. આવતા રવિવારનું ગુરુ પૂનમનું મારું મેલડીનું ભાવભર્યું આમંત્રણ છે.
માં રામ રામ. માં.
આવતા રવિવારે દરેકને આનંદ કરાવો એ મારા સેવકોની, મારા દીકરાની ફરજ રહેશે. હા, ભલે મારા ખૂબ આશીર્વાદ. આ બધું તો કરજો જ, દેવની ભક્તિ કરજો. તમારી પેઢીઓની માતાઓ, તમારા વડીલો મિલીને જાઓ એ કરવું પડશે, તમારી કુળદેવીનું કરવું પડશે.